હલો, હાય, આય હાય, હું Ravee Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ભારત લોકસભા ચૂંટણીના પરિણામોને પગલે વિશ્વભરના મીડિયાએ મોદીની ભરપૂર મજાક ઉડાડી. ઇઝરાયલના જંગલમાં ભીષણ આગ, હિઝબુલ્લાએ સેંકડો રોકેટ ઝીંકતા યુદ્ધના એંધાણ. ચંદ્રના સૌથી અંધારિયા ભાગમાંથી માટીના નમૂના લઈ ચીનનું યાન પરત પૃથ્વી પર આવવા રવાના થયું. શ્રીલંકામાં ભારે વરસાદે તબાહી મચાવી, ભૂસ્ખલનને કારણે પંદરના મોત, સાત બાળકો ગુમ. ભારતના મહત્વના સમાચાર. ભારતીય સેનાનું સુખોઈ વિમાન નાસિક પાસે ખેતરમાં તૂટી પડ્યું, બંને પાયલટ સુરક્ષિત. કેઆરકેએ કટાક્ષ કરતા કહ્યું, કંગના રનૌતે સ્મૃતિ ઈરાનીની કેરિયર બરબાદ કરી નાખી. મોદીને રામ મંદિર ન ફળ્યું, અયોધ્યાના ટેની સહિત મોદી સરકારના છ મંત્રી હાર્યા. રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં આગામી ચાર દિવસ હીટવેવનું એલર્ટ, અઢાર રાજ્યોમાં વરસાદની આશંકા. ગુજરાતના મહત્વના સમાચાર. ખેડાના વડાલા ગામે હોજ ફાટી જતા ત્રણ બાળકીઓના મોત નીપજ્યા. વડોદરાના મતદારોએ રંજનબેન ભટ્ટ બાદ વધુ એક બ્રાહ્મણ ડોક્ટર હેમાંગ જોશીને કરોડપતિ બનવાનો મોકો આપ્યો. રાજકોટમાં ક્ષત્રિયો માટે કાદવ ઉછાળનાર રૂપાલાની જંગી જીત, ક્ષત્રિયોના આંદોલનનો ફિયાસ્કો. બનાસકાંઠા બેઠક પર વિજય મેળવી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું. ચાર ચાર સમાચાર. હું Ravee Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.